અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં હત્યાના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ગોડાદરા પર્વત ગામ જતા રોડ પર પાનના ગલ્લામાં ઘૂસી યુવાન પર હુમલો કરી ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી દેવાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. સુરતમાં હવે અસામાજિક તત્વો અને ગુનેગારો બેફામ બની ગયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પર્વત ગામ જતા રોડ પર પાનના ગલ્લામાં એક યુવાન મયુર પાટીલ ઊભો હતો. મિત્રના ગલ્લા પર ઉભેલા મયુર પાટીલ પર જૂના ઝઘડાની અદાવતમાં ચારેક જેટલા હુમલાખોરોએ આવી હુમલો કર્યો હતો અને માર માર્યા બાદ તેના પર ચપ્પુ વડે હુમલો કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. તો ગંભીર હાલતમાં મયુર પાટીલને હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને હત્યારાઓને આઈડેન્ટિફાય કરી ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
અ, ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંઠી મહારાજ સર્કલથી લઈ અને પર્વતગામ જતો તરફ અ, એક રોડ છે. રોડમાં જમણી બાજુ એક પાનનો ગલ્લો આવેલો છે. ગલ્લામાં એક છોકરો ઊભેલો હતો. અ, એના સાથે એના બે ત્રણ દિવસ અગાઉ જેના સાથે ઝઘડો કે કંઈક અદાવત હતી, એ છોકરાઓ ચાર પાંચ છોકરાઓ ત્યાં આવે છે. એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે. એટેક કરી અને એની હત્યા નિપજાવે છે. એ ઘાયલ છોકરાને જ્યારે અ, પોલ- અ, હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમને મૃ- મૃત જાહેર કરે છે. આ બાબતને લઈ પોલીસે તરત એક્શનમાં આવી અને જે આરોપીઓ છે એમને આઈડેન્ટિફાય કરવાની શરૂઆત કરી દીધી છે. આ ઉપરાંત અ, અ, જે વેપન વપરાયું છે એની પણ અત્યારે તપાસ ચાલુ છે. આઈડેન્ટિફાય થયેલા છોકરાઓની પૂછપરછ ચાલુ છે. આ ઉપરાંત ભોગ બનનારની પણ સંપૂર્ણ વિગત મેળવી આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.